મકરપુરા ગામ પાસેથી ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો દારૂ ભરેલી પીકઅપ વાન પકડાઈ. દારૂ સપ્લાય કરનાર બે ભાઈઓ તથા દારૂ મંગાવનાર આરોપી વોન્ટેડ. વડોદરા મકરપુરા ગામમાં વિદેશી દારૂની ડિલિવરી આપવા આવતા કરિયરને મકરપુરા પોલીસે ઝડપી પાડી રૂપિયા ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો દારૂ કબજે કર્યો છે, જ્યારે ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન માહિતી મળી કે મધ્યપ્રદેશ તરફથી એક પિકઅપ વાનમાં શાકભાજી શાકભાજીની આડમાં વિદેશી દારૂનો જથ્થો વડોદરા મકરપુરા ગામ વિસ્તારમાં આવવાનો છે, જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે વોચ ગોઠવી હતી. સવારે સાડા છ વાગ્યે પિકઅપ વાન આવતા તેને ઊભી રાખી તપાસ કરતા પ્લાસ્ટિકની થેલીમાં મરચાં ભરેલા હતા, જે થેલીઓને હટાવતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પિકઅપ વાનને મકરપુરા પોલીસ સ્ટેશન લઈ આવી ચેક કરતા બિયર અને દારૂની એક હજાર આઠસો એકોતેર બોટલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખની મળી આવી હતી. પોલીસે પિકઅપ વાનના ચાલક કમલેશ જેતુભાઈ બધેલ, રહે વાસ્કિલિયા ફળિયું, બરખેડા ગામ, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ મધ્યપ્રદેશને પૂછતા તેણે જણાવ્યું હતું કે પિકઅપ વાનમાંથી ભાગી જનારનું નામ રાજુભાઈ, રહેવાસી નંદવાણી, મધ્યપ્રદેશ છે. આ દારૂનો જથ્થો રાજુ તથા તેનો ભાઈ મધુ લાવ્યા છે. દારૂનો જથ્થો મકરપુરા ગામમાં રહેતા જીતેન્દ્ર ઉર્ફે જીતુ કાલિદાસ પાટણવાડિયાને આપવાનો હતો. પોલીસે દારૂ, મોબાઈલ, પિકઅપ વાન, મરચાના થેલા મળી કુલ રૂપિયા સાત પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. T V eighteen news, Vadodara.